Praise the Lord. સાંજની સલામ. જીવતા ઈશ્વર તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. આપણી પાસે આ માસનું વચન છે. પ્રભુનું વચન આપણને શીખવાડે છે કે મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ. Be a good teacher, be a good follower. Hallelujah. વચન પાળનારા, વચન સાંભળનારા, વચન શીખવનારા પણ બનીએ. અને પ્રભુ કહે છે, જુઓ, જગતના અંત સુધી હું તમારી સાથે છું. હાલેલુયા. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. પાળકનું નામ હતું ડુડલી ટિંગ. તેમના પિતા પણ એક પાળક હતા અને તેઓનું નામ સ્ટેફન હતું. ટિંગ બહુ સારા વક્તા હતા અને 29 વર્ષની નાની ઉંમરે એક રવિવારે ફિલાડેલ્ફિયામાં એક મોટી સભામાં 5000 લોકોની વચ્ચે રેવ ટિંગે સંદેશો આપ્યો. ત્યારે આશીર્વાદ માગવામાં આવે તે પહેલા દર પાંચ માણસે એક માણસ પ્રાર્થનામાં હતા. રેવ ટિંગ સ્પષ્ટ વક્તા હતા અને ગુલામગીરીની વિરુદ્ધ સ્પષ્ટ બોલતા હતા. આ વાત 1858ની છે અને પાળક સાહેબના ગુલામગીરી વિરુદ્ધના સંદેશાઓ મંડળીના લોકોને ગમતા ન હતા, કારણ કે ઘણા લોકો ગુલામો રાખતા હતા. આથી મંડળીના લોકોએ તેમને મંડળીના પાળક પદેથી રાજીનામું આપવા દબાણ કર્યું. પણ રેવ ટિંગ ગુલામીની પ્રથાની વિરુદ્ધ બોલતા જ રહ્યા, બોલતા જ રહ્યા અને જરા પણ તેમના કાર્યમાં પાછા પડ્યા નહીં. બહુ ગંભીર વાત છે આ. કે છે કે આખરે એક કાવતરામાં જે લોકો પસંદ કરતા ન હતા એ લોકોએ આ પાળક સાહેબને અકસ્માત કરાવ્યો. તેમને બહુ ગંભીર રીતે ઘાયલ કરવામાં આવ્યા.
અને પાસ્ટર રેવ ટિંગ મરણ પથારી હતા. તેમની બાજુમાં તેમના પાળક મિત્ર હતા, જ્યોર્જ ડ્યુફિલ્ડ બેઠા હતા. અને પાળક રેવ ડ્યુફિલ્ડ હંમેશા રેવટિંગની પડખે ઊભા રહેતા હતા. તેમને, રેવટિંગને હવે ખબર હતી કે તેઓ ઈસુની પાસે હવે જવાના છે, તેમનું જીવન પૂરું થઈ ગયું છે. અને મરવાની થોડી ક્ષણ પહેલા તેમણે તેમના પાળક મિત્રને નજીક બોલાવ્યા, તેમની સામે જોયું અને ધીમેથી બોલ્યા, "રેવ ડુફિલ્ડ, તમે તેઓને કહો કે તેઓ ઈસુના પક્ષમાં રહે, ઈસુના પક્ષમાં ઊભા રહે. તેઓને કહો કે તેઓ ઈસુના પક્ષમાં ઊભા રહે." અને એમની આંખો બંધ થઈ ગઈ. પાસ્ટર રેવ ડુડલી ટિંગના છેલ્લા શબ્દો હતા જે તેમના મુખમાંથી તેમની મંડળી માટે નીકળ્યા. મરનાર પાળકના છેલ્લા શબ્દો હતા અને સાંભળનાર રેવ જ્યોર્જ, જેમનું હૃદય વિંધાઈ ગયું આ શબ્દોથી. એ રાત્રે જ્યોર્જને વાર વાર આ શબ્દો સંભળાવા લાગ્યા, "ઈસુના પક્ષમાં ઊભા રહો, ઈસુના પક્ષમાં ઊભા રહો." આખરે તે ઊંઘી ના શકે, તે ઊભા થઈ ગયા. પોતાની પેન કાઢી કાગળમાં તેમણે લખવાની શરૂઆત કરી. જ્યારે બધું લખાઈ ગયું ત્યારે તેમણે વિચાર્યું કે આ શબ્દો હું મારા મિત્ર રેવટિંગની દફન ક્રિયા પ્રસંગે વાંચીશ. અને એમ જ બન્યું. ગીતના રૂપમાં તેમણે લખ્યું હતું અને એમ થયું. દુનિયાએ પ્રથમ વખત આ ગીત સાંભળ્યું, જે ગીત ત્યાર પછી ગાનારના અને સાંભળનારના હૃદયોને ઢંઢેળી નાખ્યા. પ્રથમ વખત આ ગીત જે એમણે સાંભળ્યું એમની દફન ક્રિયામાં. ગુજરાતીમાં 379 નંબરનું ગીત છે, સજ્જ થાઓ ઈસુના પક્ષમાં રે સમના યોદ્ધાઓ. અંગ્રેજીમાં કહે છે, "Stand up, stand up for Jesus, ye soldiers of the cross, lift high his royal banner, it must not suffer loss." Hallelujah. કેવું સુંદર ગીત, કેવો સુંદર શબ્દ. આ લોકોને કહેજો કે તેઓ ઈસુના પક્ષમાં ઊભા રહે. વાલા મિત્રો, આજે પણ ઘણી બધી વખત આપણે ઈસુના પક્ષમાં રહેવાની જગ્યાએ માણસોના પક્ષમાં ઊભા રહીએ છીએ. ચલો, કદાચ હું પાળક શબ્દ નથી બોલતો કે ઘણા બધા રીતે ઘણા બધા પ્રશ્નો, મુશ્કેલીઓ ઘણીવાર પ્રભુના આગેવાનો તરફથી પણ આવે છે. પણ જો આપણા પાળક પ્રભુ પોતે છે, તો પણ આપણે એમના પક્ષમાં ઊભા રહેતા નથી. આપણે જગતની વાતોમાં, જગતની બાબતોમાં, જગતની રૂઢિ કરણીઓમાં, જગતની રૂઢિ વાતોમાં આપણે વધારે વ્યસ્ત થઈ જઈએ છીએ. જગતના ચલણોમાં, વધારે સારો શબ્દ હશે, જગતના ચલણોમાં વ્યસ્ત થઈ જઈએ છીએ. ખોટી માન્યતાઓમાં, ઘણીવાર ખોટી રીતે તહેવારો ઉજવવામાં, મનગમતી બાબતોમાં, મનગમતા લોકોની સાથે આપણે ઈસુનો પક્ષ છોડી દઈએ છીએ. બહુ કડવી વાત છે. ઘણીવાર દાન ન આપીને અથવા કોઈનું ભલું ન કરીને, કોઈનું ખરાબ કરીને, કોઈને નુકસાન કરીને, કોઈની ખરાબ વાતો કરીને આપણે ઈસુના પક્ષમાંથી આપણે હટી જઈએ છીએ. વાલા મિત્રો, પ્રભુ કહે છે, આજે પણ કહે છે, મારા બાળકો, તમે મારા પક્ષમાં રહો, મારું સાંભળો, મારી આજ્ઞા પાળો, મારા વચનો પાળો. પણ એક યા બીજી રીતે આપણે તોડી રહ્યા છે, પ્રભુના પક્ષમાં નથી. શૈતાન બહુ ખુશ થતો હશે નહીં? જોયું કે છે, વાલા મિત્રો, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુના પક્ષમાં રહીએ. પાપની ગુલામીમાંથી તેમણે આપણને છોડાવી લીધા છે. તેમણે આપણે માટે બલિદાન આપ્યું છે. તેમણે આપણે માટે રક્ત વહેવડાવ્યું છે. તેમણે આપણને માફી આપી છે. તેમણે આપણે માટે અનંત જીવનનો રસ્તો ખુલ્લો કર્યો છે. તેમના પર વિશ્વાસ કરવા દ્વારા આપણને દેવના બાળકો તરીકે તેમણે ઠરાવ્યા છે, જાહેર કર્યા છે. આજે સાંજે આપણે પણ જાહેર કરીએ કે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં હું પ્રભુ ઈસુના પક્ષમાં રહીશ. Hallelujah, praise the Lord. અને જુઓ, આજે સાંજે જીવન મારું અને તમારું કેવું બદલાઈ જાય છે. સજ્જ થાઓ, ઈસુના પક્ષમાં રે સ્તંભના યોદ્ધાઓ. આપણે સાંભળનારા, બોલનારા, વિશ્વાસ કરનારા અને પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતા તેમના લોહીમાં ખરદાયેલા આપણે સર્વ પ્રભુ ઈસુના પક્ષમાં રહીએ. હાલેલુયા. આવો પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, તમારા પક્ષમાં રહી શકીએ એવું થવા દો. તમારા પક્ષમાં પ્રભુ અમે ઊભા રહીએ. અમારા વધસ્તંભ ઉંચકીને પ્રભુ તમારી પાછળ દરેક સંજોગોમાં અમે ચાલીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જે તમારું નથી, જે તમારી વાતો નથી, એવા પક્ષોમાં અમે ઊભા ન રહીએ એવું થવા દો પ્રભુ. આજે પણ પ્રભુ જરૂરિયાત છે. ઘણા બધા લોકો પોતાની મનગમતી બાબતોના પક્ષમાં ઊભા છે પ્રભુ. પોતાનું ધાર્યું કરવામાં, પોતાનું ધાર્યું થાય એવા પક્ષમાં ઊભા છે. પોતાને મહત્વ મળે એવા પક્ષમાં ઊભા છે. પોતાને હોદ્દો મળે, પોતાને માન મળે, મહિમા મળે એવા પક્ષમાં ઊભા છે પ્રભુ. મદદ કરો પ્રભુ, દયા કરો. હે પ્રભુ, દયા કરો, કૃપા કરો. અમારા નાના નાના કામ દ્વારા પણ પ્રભુ તમને આદર, માન અને મહિમા મળો. પ્રભુ, જે કંઈ કામો થાય છે તો પ્રભુ એ તો તમારા દ્વારા થાય છે.
પ્રભુ, અમે એવી વાતોનો શ્રેય ના લેતા, ગૌરવ ન લેતા, અમે એનો બધો શ્રેય તમને જ મળે એના માટે પ્રાર્થના કરીએ છીએ અને તમને જ આપીએ એવા અમને બનાવો, એવું તમે થવા દો પ્રભુ. તમે આવેશી ઈશ્વર છો, તમે તમારું માન કોઈને લેવા દેતા નથી. કૃપા કરો, દયા કરો પ્રભુ. પ્રભુ, આજનો ઓડિયો પ્રભુ ઘણા બધા લોકોના હૃદયોને બદલી નાખે, ઘણા બધા લોકો સુધી પહોંચે અને જ્યાં કઈ જરૂર છે પ્રભુ, એવી જગ્યા પર પ્રભુ તમારું આ વચન પહોંચે અને પ્રભુ તમે તેઓના હૃદયની સાથે વાત કરો અને ઘણા બધા લોકો આજે શૈતાનના હાથમાંથી છોડાઈ લેવામાં આવે અને પ્રભુ ઈસુના પક્ષમાં દ્રઢપણે તેઓ જોડાઈ જાય પ્રભુ, એવું તમે થવા દો. જે કોઈ બાબત હોય પ્રભુ, જે તમારા પક્ષમાં તેમને આવવા દેતી ના હોય, એ બાબતોને તમે આજે નેસ્ત અને નાબૂદ કરો પ્રભુ. તમામ લાલચોને પ્રભુ તમે દૂર કરી દો. તમામ જગતના માનને તમે ખસેડી નાખો પ્રભુ. અભિમાન છે, ઘમંડ છે પ્રભુ, તો એને તમે ચકનાચૂર કરો પ્રભુ, નમ્ર બનાવો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હો દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમારા પક્ષમાં ઉભા રહેનાર લોકો અત્યારે નબળી પરિસ્થિતિમાં છે, તમે તેમને મદદ કરો, સહાય કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો, તંદુરસ્ત કરો, સાજા કરો, માંદગીમાંથી બહાર કાઢો પ્રભુ, દુઃખમાંથી, તણાવમાંથી બહાર કાઢો પ્રભુ, મુશ્કેલીઓમાંથી, સંકટોમાંથી બચાવી લો પ્રભુ પિતા. સતાવવામાં આવી રહ્યા છે, હેરાન કરવામાં આવી રહ્યા છે, તેઓની સાથે રહો, પડખે રહો પ્રભુ પિતા. તમારા બાળકો પ્રભુ જેઓ તમારા પક્ષમાં છે, તમારા કાર્યને મદદ કરી રહ્યા છે, સહાય કરી રહ્યા છે, એ લોકોની અંદર પ્રભુ પિતા દુઃખ છે, હતાશા છે, નિરાશા છે, નોકરી જતી રહી છે, બિઝનેસ કામ કરતો નથી પ્રભુ, બિઝનેસ ચાલતો નથી પ્રભુ પિતા. દયા કરો પ્રભુ, તેમના બિઝનેસને, તેમની જોબને આશીર્વાદ આપો. જેમની પાસે કોઈ જોબ નથી, આવકના સાધનો નથી, કોઈ રસ્તો નથી પ્રભુ, તો તમે પૂરા પાડો પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોને વિદેશ જવું છે, તેના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપો, બાળધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા.
ખરાબ સંગતોમાંથી, સોબતોમાંથી, વ્યભિચારમાંથી, દારૂ, જુગાર, લત ને ખોટી સંગમાંથી પ્રભુ, તમે ખોટા સંગમાંથી તમે એમને બચાવી લો એવી પ્રાર્થના કરે છે. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તે ખાલી જ કરો. તમામ લડાઈ ઝઘડા દૂર થાય એવું થવા દો પ્રભુ. લોન આપો, મકાન ખરીદી શકે, વેચી શકે એવું તમે થવા દો પ્રભુ. નાણાંના આશીર્વાદની જરૂર છે, નાણાં આપો પ્રભુ પિતા. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહો. દરેક જેઓ રડી રહ્યા છે તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી લો. જે બહેનો બાળકોને જન્મ આપવાના છે પ્રભુ, તેમને તંદુરસ્ત બાળકનો ભેટ મળે પ્રભુ, તેમના ઘરમાં, કુટુંબમાં, એવું તમે થવા દેજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપો. જે ત્રણ બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, એના તમામ રસ્તા ખુલ્લા કરો પ્રભુ. અને એક દિવસ પ્રભુ, અમે બધા જ પ્રભુ તમારા માટે સાક્ષીઓ આપી શકીએ કે જે અમારા માટે અશક્ય હતું, દેવે એને શક્યતામાં બદલી નાખ્યું છે પ્રભુ. જે પ્રથમ બાબતના રસ્તાઓ રોકાયા છે એને ખુલ્લા કરો અને પ્રભુ, આજથી પ્રભુ તમે એને સફળ કરો પ્રભુ. સાંભળનારને આશીર્વાદ આપો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. અને પ્રભુ, અમારા જે નાના નાના કામો છે વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા, એને પણ તમે આશીર્વાદિત કરજો. દરેક સેવક સેવિકાની મિનિસ્ટ્રી દ્વારા તમે મહિમા પામજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.